હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે છોલે બનાવીશું. તેના માટે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં ચણા લીધેલા છે અને મેં છથી સાત કલાક આને મેં પલાળી દીધા છે. તેમાં હિંગ થોડીક નાખેલી છે, જેથી ગેસનું પ્રમાણ હોય તો તે નીકળી જાય તેના માટે. તો આને મેં છથી સાત કલાક પલાળી લીધું છે. ત્યારબાદ તેને મીઠું નાખી અને મેં પાંચથી છ વિસલ લઈ લીધી છે અને બાફે બાફીને લીધેલા છે આને મેં. ત્યારબાદ છોલેનો ગરમ મસાલો, ત્યારબાદ ત્રણ લવિંગ, બે તજ અને એક તજપત્તું લીધેલું છે અને એક મરચું લીધેલું છે. ત્યારબાદ જરૂર અનુસાર પાણી, ટમેટાની પ્યુરી, ડુંગળીની પ્યુરી, ત્યારબાદ આદું, લસણ અને એક મોરું મરચું લીલું મેં એને અધકચરું ખાંડી લીધું છે. આમાં થોડુંક આદું, લસણ અને મરચાંની પેસ્ટ વધારે હોય છે આમાં. કોથમરી, કશ્મીરી મરચું, હળદર પાવડર, ધાણા જીરું, મીઠું અને છોલેનો મસાલો લીધેલો છે. તમે કોઈ પણ છોલેનો મસાલો આમાં એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં વઘાર માટે તેલ લઈ લીધું છે. આમાં તેલનું પ્રમાણ પણ વધારે હોય છે. મેં મોટા પાંચ ચમચા તેલ લીધેલું છે. તો ચાલો હવે આપણે વઘાર કર. આપણે સૌપ્રથમ જીરું એડ કરીશું. ત્યારબાદ એક મરચું એડ કરીશું, એક તજપત્તું, બે તજના ટુકડા અને ત્રણ લવિંગ લીધેલા છે. ત્યારબાદ હિંગ એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી છોલેનો મસાલો આપણે તેલમાં એડ કરીશું, જેથી સુગંધ એની સરસ આવે તેના માટે. ત્યારબાદ આપણે ડુંગળીની પેસ્ટ કરેલી છે તે એડ કરી દઈશું. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ નાખીશું. છોલેનો મસાલો આપણે તેલમાં પણ એડ કર્યું છે. હજી આપણે એક ચમચી એડ કરીશું. તેલમાં નાખવાથી એની સુગંધ સરસ આવે એટલે મેં એડ કરેલું છે. હવે આને થોડીક વાર આપણે ચડવા દેશું.
ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે ચણા બાફતી વખતે પણ એડ કરેલું છે, તો સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું, એક ચમચી છોલેનો મસાલો, ત્યારબાદ બે ચમચી પાણી એડ કરીશું, જેથી મસાલા બરે નહીં તેના માટે. હવે આપણે આ મસાલાને ચડવા દેશું થોડીક વાર. ત્યારબાદ આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું. હવે આપણે આને તેલમાં થોડીક વાર ચડવા દેશું. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરીશું. તો ચાલો હવે આપણે બે મિનિટ થઈ ગઈ છે તો જોઈ લઈએ. તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે બે ચમચી કશ્મીરી મરચું એડ કરી દઈશું. તમે તીખું ખાતા હોય તો તીખું મરચું એડ કરવાનું. હવે આપણે જે છોલે બાફતી વખતે જે પાણી બચેલું હોય તે આપણે થોડુંક આમાં એડ કરીશું. હવે આપણે આ ગ્રેવીને ચડવા દઈશું થોડીક વાર. બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું. તો ચાલો બે મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી પણ ચડી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. તો ત્યારબાદ આપણે આ ચણા એડ કરી દઈશું. ચણા આપણે બાફીને લીધા છે. આ રીતે બફા બાફવાના છે, એકદમ બટેકાની જેમ ભૂકો થઈ જાય એ રીતે આપણે એને બાફવાના છે. તો ચાલો હવે આપણે આમાં એડ કરી દઈએ.
થોડાક આપણે કોથમરીના પાંદ એડ કરીશું. તો ચાલો, બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈએ. તો ચાલો, આપણે રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તો ચાલો, આપણા છોલે રેડી થઈ ગયા છે. આને તમે કુલચા સાથે, ભટુરે સાથે પણ આને તમે ખાઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે પણ આ રીતે છોલેનું શાક બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.